ફ્રી ફ્રી ફ્રી. આ પાંચ વસ્તુનું બોક્સ તમને દેખાય છે, દઈ દેવાનું છે એકદમ ફ્રીમાં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
અને સાથે ટફન ગ્લાસે ફ્રીમાં નાખી દેવાનો છે. કોઈ પણ કંપનીનો મોબાઈલ લેશો 5000થી લઈને 1.5 લાખ સુધીનો, કારણ કે પૂજારા કંપનીનો શોરૂમનું ઓપનિંગ થઈ ગયું છે આપણા સુરેન્દ્રનગર. સરસ મજાની ઓપનિંગ ઓફર લઈને આવી ગયા છે, તો પહોંચી જાજો આ ઓપનિંગ ઓફરનો લાભ લેવા માટે પૂજારા શોરૂમમાં. એડ્રેસની વાત કરીએ તો મિલન સિનેમા સામે, જીનતાન રોડ, સુરેન્દ્રનગર. અને ગિફ્ટ્સની સાથે તમે કોઈ પણ મોબાઈલની પસંદગી કરશો તો તમને ઓનલાઈન કરતા ફ્લેટ 15% ડિસ્કાઉન્ટ તો ખરું. માત્ર વિવો ટી સિરીઝને બાદ કરતા કોઈ પણ કંપની, કોઈ પણ બ્રાન્ડ, કોઈ પણ મોડલના ફોન લેશો અને આપણી રીલને જો તમે શેર કરેલી હશે અને આપણા પેજને, નિમના પેજને ફોલો કરેલું હશે તો તમે આ ઓફરનો લાભ લઈ શકશો. તેમજ તમને તમામ પ્રકારની બ્રાન્ડેડ એસેસરીઝ પણ આ મોબાઈલ શોરૂમમાંથી મળી રહેવાની છે. 5G મોબાઈલની રેન્જ સ્ટાર્ટ થઈ જાય છે માત્ર 7,500થી. તેમાં પણ તમે મોડલ જોઈ શકો છો, સરસ મજાનું મોડલ છે. અને કાકા અત્યારે ઓપનિંગના દિવસે આવ્યા. કાકા, કેવું લાગ્યું મોડલ? ટોપ મોડલ છે ને? તો ભાઈ, પહોંચી જાજો. આવા તો ઘણા બધા નવા નવા મોડલ્સમાં બધામાં ઓફર ચાલુ છે. ખાલી મોબાઈલ જ નહીં, રિયલમી ક્યુ એલઈડી 32 ઇંચનું એલઈડી ટીવી ગેરંટી સાથે દઈ દેવાનું છે ખાલી ને ખાલી અત્યારે સ્પેશિયલ ઓફરમાં 9000 રૂપિયામાં. આ સિવાય પણ તમને ઘણી બધી બ્રાન્ડ્સના ટીવી, એસી, બધી વસ્તુ અત્યારે ફાયદામાં મળી રહેવાની. પરંતુ આ ઓફર એકદમ લિમિટેડ ટાઈમ માટે છે, એટલે સુરેન્દ્રનગર વાસીઓ પહોંચી જજો પૂજારાના શોરૂમમાં. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.